SC ST અનામતના ચુકાદાને લઈને ભિલોડા સજ્જડ બંધ છે. ભિલોડાના બજારો વહેલી સવારથી જ બંધ જોવા મળી રહ્યા છે. સ્થાનિક વેપારીઓએ આ બંધને સમર્થન આપ્યું છે. બંધના એલાનને પગલે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ચુકાદો પાછો નહીં ખેંચાય તો અહિંસક આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અરવલ્લીમાં સુપ્રીમ કોર્ટે જે પ્રમાણે એસસી એસટી અનામત અંગે ચુકાદો આપ્યો છે, આ ચુકાદાના વિરોધમાં ભિલોડા સજ્જડ બંધ જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી જ ભિલોડાના બજારો બંધ છે. વેપારીઓ દ્વારા બંધને સમર્થન આપવામાં આવ્યું છે. પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે.
સાબરકાંઠાની આદિવાસી ડુંગરી ગરાસિયા પંચ સમાજ દ્વારા, દલિત સમાજ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે. નામદાર સુપ્રીમ કોર્ટ જો ફેર વિચારણા નહીં કરે, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર જો અમને સહયોગ નહીં આપવામાં આવે તો આગામી 13મી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી દિવસના રોજ ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે અહિંસક આંદોલન કરવામાં આવશે. માટે આ ફેર વિચારણી કરી એસસી એસટી સમાજને ન્યાય આપવામાં આવે એના માટે આજે ભારત બંધને એલાન આપવામાં આવ્યું છે. તમામ જાતના સમાજના આગેવાનો, તમામ નાના મોટા વેપારીઓ, તમામ લોકોએ સહયોગ આપ્યો છે, સમર્થન આપ્યું છે.